AHMEDABAD શહેર પોલીસના પૂર્વ પોલીસ COMMISSIONER ના pa તરીકે ફરજ નિભાવનારા અને હાલમાં નિવૃત્ત વિરેન્દ્રસિંહ ઝાલા અને તેમના પુત્ર મોહિતસિંહ ઝાલાએ છેતરપિંડી કર્યાની ઘટના સામે આવી છે, જેના કારણે પોલીસની શાખ પર બટ્ટો લાગ્યો છે. અમદાવાદના છારોડી ગામમાં રૂપિયા 1 કરોડ 87 લાખ રૂપિયાની જમીન બે વેપારીને વેચીને બંને પાસેથી રૂપિયા પડાવી છેતરપિંડી કરવાની ઘટના સામે આવી છે. હાલમાં વિરેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ કરાઈ છે.
છારોડીમાં એક જમીન છે, તે પોતે અરજદાર ખેડૂત નહોતા, છતાં પણ એમને વેચેલી, જે બાબતે બાનાખત કરેલું. એ પેટે તેઓ 1 કરોડ 87 લાખ રૂપિયા ચૂકવેલા, તેમ છતાં પણ તેમનો જમીનનો કબજો આપેલો નહીં. આ જમીન વિરેન્દ્રસિંહ ઝાલા નાઓએ યોગેશ પટેલ નામના વ્યક્તિને આ વેચાણ કરી દીધેલી.
વિરેન્દ્રસિંહ ઝાલા અને તેમના પુત્રએ પોતાના વગનો દુરુપયોગ કરી અમદાવાદના છારોડી પાસે આવેલ જમીન બાનાખત તેમજ કબજા કરાર કરી પાવર ઓફ એટર્નીથી વેચી દીધી. એક જ જમીન બે વ્યક્તિઓને વેચી હોવાના કૌભાંડનો પર્દાફાશ થયા બાદ વિરેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે તેમનો પુત્ર મોહિતસિંહ ઝાલા ફરાર થઈ જતા તેને શોધવાની દિશામાં પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરામેન કિશન સણોલ સાથે Himanshu Vora, bureau report, VTV news, Ahmedabad.